એ આવજે આવજે રે, મારું કાળી ચૌદસ નું ભૂત આવજે રે.
ખમા ખમા. આરું ભુવન કીધું ચેનો ફોન કર્યો આવ્યો નહીં. પેન તો અમે તો મને આ ચેર ફેટ ભૂત મળ્યો, પણ હજુ આવ્યો નહીં ભુવો. લાય તો ફરતી ફોન લગાવી દેજો આવે. મારું અમને તો ફોને નહીં લાગતો. ઉપર ફરતી ટ્રાય કરવા દે. હાલો ભુવા, ચો જાઓ? મોહન આમ તો નહીં જાવ ને? ચો આગળ? અરે દેખાતું નહીં કશી. શું ગાડી આગળ નાકા તમે ઉભા? આ રાય હેડ ફોન મેલો તા. પછી આ નહીં કે નાકે ઉભો હો.
અરે પડિયાર, અરે ઓવા લા હેડો.
આઈ ગાડી બેહ્યા તમે?
ચલો.
પણ જે ભગવાન તો કરો.
ભગવાન.
અલે કાકા, આઈ શું કરો?
આપણે સાધવાને જામ તો કીધું ના તું.
ઓય, ખરા ટાઈમે આઈ ગયો ને.
લે હાલો, તા મોડું ના કરશો.
બત્તી બત્તી પાડું તા. બુવાજી
બોલો પડિયાર.
શું લાયા હો? શું શું લાયા હો તમે?
આમાં તો બત્રી ભોજન લાવ્યો હું.
જોવું ખોલી.
જો હા ને,
ઓહો હોવા હોવા.
લે લે. ભત્રીજા, દાખલી વગાડ્યા ને મસ્ત.
એ આવજે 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 રે, એ મારું કાળી ચૌદસ નું ભૂત આવજે રે, આવજે આવજે રે, મારું કાળી ચૌદસ નું ભૂત આવજે રે.
હા ભત્રીજા, જોરદાર શીખી લાવે ને તું તો.
બુવાજી એક મિનિટ ઉભા રહો.
બોલો.
આ ફોન હું અંદર મેલ દઉં.
મારો મેલ દોલો કન પડી જશે તો. એટલે ભત્રીજા, તું આ દાખલી વગાડવાનું ચોય શીખી લાવ્યો?
તમને ખબર નહીં, આ દાખલું શીખવા તો અત્યારે હું ઠેક બે વાર અમેરિકા જઈને આવ્યો.
અમેરિકામાં એવું શીખવાડે?
હજી તમને શું ખબર?
મને તો હારું ખબર જ નતું, પણ આપણે અહીંયા ભારતમાં જ શીખવાડે એવું લાગ્યું મને તો. હારું હેડો.
ઓ બુવાજી બહુ મોડું થઈ જશે, ફટાફટ હેડો.
બોલો. હા, એક દાખલી ગયા તા પાવડિયા.
એ આવજે આવજે રે, મારું કાળી ચૌદસ નું ભૂત આવજે રે.
ઔ.
ખમા ખમા માં.
આજે હે ને તમે બીતા નહીં હો ને, કારણ કારણ કે આજે બે ભૂત આપડે ચા આવવાનો ખાવા.
ના બી
આજે હે ને બે ભૂત આપડે તો ખાસ ખાવા આવવાનો, એટલે તમે બે બીતા નહીં હો ને.
ના બી બુવાજી.
ચાલો તો બીજી એક દાખલી કા પાવડિયા.
એ આવજે આવજે રે, મારી કાળી ચૌદસ બે બે ભૂતો આવજે રે.
બુવાજી
બોલો પડિયાર,
રાખી મને આવડે હ.
ગઈ નાખો તમે તા.
લોતા પકડો. આવજે આવજે કાળી ચૌદસ નું લ્યા ભૂત આવજે, આવજે કાળી ચૌદસ નું લ્યા ભૂત આવજે, આવજે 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 રે, આવજે આવજે કાળી ચૌદસ નું લ્યા ભૂત આવજે.
પાવડિયા તે કશું જોયું?
જોયું પણ કાળું કાળું જ દેખાયું ખાલી.
હા, એ ભૂત આવી ગયું આપડે એટલે ખાવા. આપડે ગાય ગાય સાધવાની જગ્યાએ જવું પડશે. હેડો
ત્યાં ખમા કા બોલા દેતા.
હવે બોલો તમા.
ખમા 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 ખમા.
લે હેડો જી, આપડે મોડું બહુ થઈ ગયું.
હું મોટથી જોયું.
આપડે અહીંથી કાંઈ જેવું ખાનું લે
હારું બીક તો મને લાગે છે.
ભૂત લાગે. આલે આ ભૂવો કાંજી ભૂવો તાર જોડે એટલે બીવાનું નહીં. ને આ ભૂતાન તો ને કેટલોય વારી નાખી દીધો નદી, ખબર નહીં હજુ. નહીં પથરીજા કઈ પથરીજા પૂછી દો કાંઈ. ખમા.
બાટલી,
ના.
આ રસ્તો દેખાય છે ને તને? દેખાય છે કે નહીં
હોવા.
બાટલી?
હા.
અત્યારે તો આપણે પેલા થયું જ નહીં મને બાટલી.
હમ. મને તો ચડ્યો જ નહીં, પીધો જ નહીં મેં તો.
બાટલી, આ કાળી ચૌદસ છે અને આપણને ભૂત ભૂત મરી ગયું.
હા. હમ. એક તું મારજે, એક હું મારે.
અને જો હું એમ કહું ને કે મારી દે એટલે મારી જ દેવાની,
સારું.
મારી દે ને.
માર દઈ ને.
હા હેઠ.
બાટલી.
હા.
તુંય પોપટ, મુય પોપટ, તાર માથે ચોટલી ચમ?
હા. અરે ચોટલી, આજ કાળી ચૌદસ છે, ચોટલી બધી પડે, બધી પડે ને.
વધી ગયો. તું એ
આપણે ઘેર નહીં જવાનું
થઈ હતી ચોટલી.
બદલી.
હા.
આજે થયું નહીં, મંગાવું પતી ગયા.
મારા જોડે જ હોય, હું તાર જેવો હોય. આ તો આ તો ખાલી શબ્દ છે ને બાટલી, એટલે ચોટલી બોધવી પડે તે બોધી ને. પણ બાટલી હું એમ કહું, આપણે બે ચોટલી વાળા હોય, પોપટ વાળા હોય, ત્યાં ત્રીજું તો અહીં આવ્યું.
હા
મન દે થાપ, મન દે.
હમ છે બાટલી.
હા.
આમ તો કશું થતું નહીં, પોચું પોચું બધું તો જો તો કેવું હોય, શું કરે હે?
હા, હું તો
હોવા.
બાટલી, આ તો કશું દેખાતો પણ નથી.
હા છે કોણ?
હે બાટલી, ઓ બાટલી,
હા તો હું કરે પેલું બાઈક નો રેસ આવે ને.
મન દે, મન તું માનજો
હમ બે હા તો ભૂ ભૂ કરે પેલું.
બાટલી.
હમ
તમે બેને મને
આ કાળી ચૌદસ છે ને.
હમ
મારવાની કોશિશ કરી.
હમ
અરે બાટલી, આ તો વાર મારું હે બાટલી,
હવે તમને બેને
લે આ તો લાગે કાળી ચૌદસ તો યાદ હાતું બસ.
આ તો ભૂત હે.
તમને બેને નહીં છોડું.
બાટલી, બાટલી દોધજી, બાટલી દોધજી, બાટલી દોધજી, બાટલી,
બતી દો જે બાકી બદલી ગયું બદલી ગયું બાટલી ઉભો રે.
બાટલી દોધજી, બાટલી, બાટલી.
હા ખાવું તો થાકી ગયો. હમ બાટલી બાટલી પેલા આ તો બચી ગયા લ્યા.
હું થાકી ગયો બાટલી, આપણે આજે પછી ગયા.
તમે જો જાવ તો
શું બચી ગયા? સંભળ ના
હા
કશું સંભળાયા મન તો.
તમને નહીં છોડું.
એ
બાટલી, હજુ નહીં કરું એમ કે
એ શું? હા મન તો કઈ જાલી મારવાનો આમ મારવાનો.
બાટલી, અહીં
હા બાટલી ના પૂછી તો
કેમ પીવું હો? કઈ પીવું હો? પીવું હો
તમે મને મારવાની કોશિશ કરી.
બાટલી?
દારૂ પીવો? હા દારૂ પેલો દેશી દેશી ચડો વધાર.
શું કરવું હોય? પીવું હે ભાઈ? ચેપા હ, પીવું હ? એટલે બાટલી,
બાટલી પેલું તો ગાયબ થઈ ગયું.
બાટલી તો જી
શીખર દારૂ પીવા જેવું લાગે.
દારૂ નું સીધું દારૂ લેવા નહીં ગયા આપડે ઓલે.
અરે તારે તો હવે સેવા ના કર આપણે સેવા દારૂ પીએ.
આપણે તો આપણે બે પોપટ છે કેટલા પોપટ, અને પેલો ત્રીજો પોપટ કેવો આવ્યો?
પોપટ પોપટ અને આ તીધો પોપટ અને આ ચોથો પોપટ. પેલો વ્યાજ નો તાળો હતો ને કે આપણે બાટલા ચેવા આપણે એ વાત કહું, આજ કોક સાધના હશે ને તો ખાવાનું હશે હે ને ઉઠી આપણે.
બાટલી, તું દારૂ લેતા હું બેહું ચોક, મને હેડાતો નહીં પણ જોજે હો, આસ્તે આસ્તે.
ના
તેમ તો આપણે બીજા ફૂલ બાકી.
પરિયાર, તમે હવે દાખલી આ પાવડિયા ના, તમે પેલું લઈ લો.
હા બુવાજી, પગ જોઈને મેલજો.
હા હા પરિયાર, હલવાયા એવું લાગે મને.
ચમ
પાછળ કોકને જાલી ભૂત આવી ગયું એવું લાગે.
અરે બુવાજી,
હા
આ તો જડે ભરાય છે તમારે.
હા જયડું.
તમે યાર બીઓ મળ્યા.
જો બી તો આ તો મને માતા આવતી હતી એટલે આપણે બીતા જ નહીં કદી.
હા, તા આ જગ્યા ચાલશે આપડે.
ઉભા રહો. ચાલશે. તો તો હું કુંડું પાડું એટલે કુંડા બહાર ના નીકળતા. એક વાર ચોથા ભત્રીજા કોણ નાખે અંદર.
તલવારી પડે તલવારી.
આ કુંડાથી બહાર ના નીકળતા હું ના કહું તો આ લાગ્યું હે ને.
ચંપલ બહાર નહીં કાઢવા પડે.
ચંપલ કાઢ નાખે હેડો બહાર.
પણ તમે કે કુંડાના બહાર ના જશો ક્યાં?
તો ભૂવો એટલે ચાલે તમારા, તમે નાખી દો બહાર.
પણ યાર હું ના ચાલે.
ના ચાલે, ઢહેડી જશે પ્યાની ભૂત આઈને આવડે.
બુવાજી તલવાયા
જા. વાહ.
લાકડો એવું નહીં લાયા.
તો કરીએ. આ કો તું બેસી જા પછી. ના તું પેલી કોર બેસી જા. ભૈયા તમે બે આવો.
ઉભા રહો, મને જોઈ લે, કુંડાનું રૂ પાડ્યું.
કમ્પ્લેન જ પાડી ભાઈ.
આ એ તો ભૂખે જઈ બુવાજી જો હતા.
એ તો ચાલે તું બે ના આકોર. મન મંત્ર માર લે દો પર. હવે હે ને આપણને કશું એને ભૂતાન તોય હવે આપણે વિધિ કરવી પડશે.
અને એમ કહું લાકડા વગર વિધિ આપણે બુવાજી ચમનું કરીશ?
લાકડો લાકડો આપણે શું કરીશું? લાકડાનું કઈ કરીએ ને.
તમે બુવાજી જાઓ, તમે લાકડો લઈ આવો.
મને મારા મને હે ને મારા દાદા હતા ને એ બહુ મોટા ભુવા હતા. એમને મને એક વસ્તુ આલી કે બેટા કાનજી, તને જ્યાં જરૂર પડે ને ત્યાં ખાલી કે મારો એક હથિયાર લેજે. અને જો આ હથિયાર હું લાવ્યો છું, આ લઈને હું કુંડાળ બહાર જાઉં ને તો કોઈ દાડ મને કશું ના થાય. હું લેતા આવું ને લાકડો. હવે તમે કુંડાળ બહાર ના નીકળતા.
સારું, ભૂત ભૂત નહીં આવે ને? અમને તો બહુ બીક લાગે હે.
તમે કુંડાળ બહાર ના નીકળતા, ભૂત અહીંયા આવીને રાડે પાડે ને તોય બહાર ના નીકળે. હા ને, અને ખાવાનું ના આલ દેતા પા કોમ કરવાનું એમના જોડે. હેડો હું જાઉં.
મારું હારું મન તો મંતર મારે તે મન તો ચક્કર આવવા મોડે.
મને યાર બહુ બીક લાગે છે, મન તો ઊંઘ આવવા માંડી. ભત્રીજા,
હા,
દાખલી હંભરા હે તો ફેસ થઈ જાય એવું મન.
જેવી દાખલી ગાવ, ભૂતની ગાવ કે માતાજીની ગાવ કે ભુવાની ગાવ?
માતાજીની ગાવ ના આપડા.
હે આવજે આવજે રે, એ મારી ભુવાની માતા ધુમાય આવજે રે હો.
દાખલી, આ દાખલી તો બહુ જૂની થઈ ગઈ, નવી સંભળાવો.
અરે હું તો જે તમારા કાકા અંગત, મારા કાકાની અંગત હું જે તો સાધવા, મને બીક લાગી, મારા કાકા લાકડો લેવા દે ત્યાં, મને બીક લાગી, મારા કાકા કાકા તો જે લાકડો લેવા. આવો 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 રે.
આઈ ગયા હાલો લાકડો લઈ હમા. આપની ભૂત સારું પડશે ને હવે. બાપની હરિયાઈએ પેલા.
આ કડિયા બા દિવાળી ઉપર કે અમારે તો ઘેર જવાનું. આજે કાળી ચૌદસ થી પણ દિવાળી હવે કાલે, કાલ જવા તો ના તો આજે મારે ધાબાનું સેન્ટિંગ વાગી જશે. હવે કશું ખબરાતું શું ખબરાતું? ઓટો મારવા જવા દે હે ને. પણ કડિયાને ફોન તો કરવો પડશે કે રહેવું ઘર બનાવી દે, નકર હવે રહેવા મળતા પડશે. હવે ઠંડી જેવી પડે. હા, અરે ને ઓટો મારવા જવા દે. આય. શું ચાલે? કોમકાજ તો સારું હો કડિયાનું, મસ્ત કોમકાજ હે. આવું બધું કોમકાજ તો કમ્પ્લીટ હોય એમ ચાલે આવું બધું.
ભત્રીજા લાય હેડ આપણે પેલો સાધવાનો.
ઓ તારી એક બે ત્રણ
ક્લીમ લીમ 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 ચોરાયા કાળી ચૌદસની રાતે સાધવા જવાને.
ત્રણ મૂર્ખાઓ ચોઈ આવી ગયા. સાહેબ જોવા જવું પડશે કોણ હ.
ઓય ઓય ઓય, કુંડાના અંદર ના આવશો.
શું આ ધંધા મોડ્યા તમે? એમ હું કહો
આ જો તો ખાલી ભડકો થાય એટલે.
એક વાત કહું,
એમ તો કશું ના કશું આવું તો બહુ હોય ગાય અમે.
એક વાત કહું, તમે ક્યાં હેડે?
એ જો આ ઘરનું કામ ચાલુ હો, કડિયો દિવાળી કરવા ગયો બધા ને તાર ઓટો માં તો
હા તમે હે ને જલ્દી ઘેર ના જાઓ, ભૂતાનો ટાઈમ છે ને તમે કુંડારા બાય ને એટલે તમે નાઈ જાઓ, જલ્દી જાઓ.
ભૂત આવે પણ અહીંયા તો ભૂત આવે ભાઈ.
ભૂતા આવે એટલે તો તમને ના ખબર પડે, તમે જાઓ ખાલી ખોટું ભૂત ચેલે પડશે એવડે.
લે સુમાબા, તમને ના ખબર પડે?
હે ભત્રીજા, તું અમેરિકા હતો ને ક્યાં આવ્યો?
હું તો દાખલી શીખવા જતો, કાલ પમદાડ જ આવ્યો.
તે તારા કાકા તું કાળી ચૌદસ જોવા આવ્યો? દાખલી વગાડે.
ગેંગસ્ટર નો ભત્રીજો ગેંગસ્ટર અથવા એટલું યાદ રાખવાનું તમારે.
હા એ તો સાચી વાત હો.
શું કેવું ભત્રીજા?
શીખવાડી દીધું કમ્પ્લીટ.
પુષ્પારાજ નો ડાયલોગ મારે એક વખત ખાલી તું.
પુષ્પરાજ, મેરા કાકા ઝુકેગા નહીં સાલા.
હા
વાહ, જોરદાર હો, જોરદાર તમે શીખવાડ્યું.
તાર ક્યાં
હારું, તમે તમારું કામ કરો.
સિંહ નો બચ્ચો સિંહ. હા ના,
હા હા. અને આ
આ તો મારો ભાઈબંધ. હા, બોલ તો ખરો.
ભમાયા વગર નહીં રહું. આ બંકા રાજુ ભમાવાની આદત હજુ જઈ નહીં.
ભમાવે તને કેટલી વાર મેં ભમાયો રહેવા દે ને.
એ તમારે ભમાઈ છે અત્યારે જાવ ને.
હાલ.
સંગ કરવો તો મરદ નો કરવો એટલું યાદ રાખજો.
હા.
જલ્દી કરો, જલ્દી ભડકો કરવાનો.
આ નેકરી ગયું, નેકરી ગયું.
તમે જાવ યાર તમારું કામ.
ઓય, આ શું કરો?
આ તો ભુવાની વિધિ કહેવાય તા.
મને અહીં ના આવું પછી હવે. હા, મને શોખ માર નાખશે હતા, મને જવા દે ને.
વાય કરો.
જો પડે ને પાછા
હા, જય માતાજી.
આવું પકડો.
એમ ખબર પડે.
પણ માતાજીનું નામ તો બોલો.
જય માતાજી.
જય માતાજી.
એ હજી એક ઓલા તો હતા.
ના ભાઈ, તમે ભડકો કર, મને નાખવા દે.
જેવું લાગડ્યું કાનજી?
હું બોલ અત્યાર તું અકન તારું મોઢું ફેરવી નાખે હું. અત્યાર ભાઈબંધી નહીં આવે.
આ નહીં નીકળે, આ બહુ ફીટ હારું.
બાવ ના કાઢશો. પેટી તારી પડિયાર.
અરે પેટીની શું જરૂર હે?
ચલ હડો હરગા.
બાટલી હું ખાધું.
બાટલી બાટલી વન
આ કોણ છે? બાટલી પડે નહીં અંદર જોજી.
હે ભાઈ, બે બાટલ લે ચોઈ આઈ આજે પા.
હમ? બાટલી કોણ છે?
હરિયાર, આપણે બધું પાણી પર જવાનું એવું લાગે.
હા,
આ બે દારૂડી આયા હતા.
પણ આ તો સોમાથી ઘરમાં જોઈ ને
તમે સોમાજી ઘરમાં ચોઈ નીકળ્યા હતા?
બાટલી દારૂ કે ના હાલે.
આટલું દારૂ આવવાનું થોડું દસ રૂપિયા.
અત્યારના તમે નાઈ જાવ જાવ, અમારે સાધવાનું હતા, ભૂત આવશે એવડે.
અરે અરે બાપા, પેલી અરે ભૂત તો મને દારૂ પીવા આવ્યો તો
બાટલી બાટલી ઓ બાટલી
તમે જલ્દી જાવ ને યાર, અત્યારે એ ના કરશો.
બાટલી આપણે બે પોપટ ને પેલું પાછળ છે ને પેલી થઈ ગઈ.
પોપટ
જા.
ઓલો તલવાર આવ્યો છે મોટી દઈ કૃષ્ણ કાલા
બાટલી બાટલી તો વી- પેલું બે તું
તલવાર આલે આમ તો મોટી દઈ
ઉપડા ક્યારે તમે
પેલું ખાવાનું લાવીને નકન.
ઓય ઓય,
બાટલી
તો આઈ આઈ જાય મારા વર્ષે.
સાંભળવા નહીં જતા હરખું. ઓય બુવાજી,
જાડો ભૂતનું હવે કરો.
આંખો બંધ કરી સાત કર હડા. અરે બુવાજી,
તમે જો આંખો બંધ રાખજો ને બધા ભૂતને ખાઈ લાવજો પેલા. બઢિયા
હા,
બાટલી બરાબર કઈ ઉઠે જાને પેલા
કેટલો ભૂત આવે એવું લાગે હે.
બે ભૂત આવે મને હે ને
અરે બાટલી બાટલી ખાવાનું મળી ગયું.
હા
એવું લાગે હે ને
બાટલી પેલા
હમ
કે દારૂડિયા જેવું સંભળાય મને.
તમે એ તો દારૂડિયા ભૂત હાથ કાઢ, તમે આંખો બંધ રાખો હતા.
બાટલી ખાવાનું
બાટલી કઈ જા પેલા જાને પેલા
જોવા
મન જોવા દો મારા.
નહીં ખા.
આ નાખો મૂકી દે.
બાટલી તું ખાજે, તું ભૂખે હે, હું ભૂખે નહીં, તું ખા.
ભુવાજી લાગ્યું?
હા, લાગ્યું લાગ્યું.
બાટલી તો પીજે એટલે ખાજે હો. જો ખા.
બાટલી બસ બહુ ખાઈ ગયું, બહુ અમને મેં કીધું તું બત્રી રાતનું હોય ને પેલું.
બાટલી તું તું ખાતો નહીં, ખા.
હા એ બધા પેલા ઉઠી જશે ને તો તલવાર માર દેશે માથા.
બાટલી નહીં જઈએ આપણે.
આટલો મોટો સરોવર, આટલો મોટો.
મને ઊભો તો કર. બાટલી કેમ મૂકી છે?
બાકી હવે મૂકી દે પાછો. ના ના મેલે, ના મેલે, આવશે.
પાછું ના,
ના આપણે પોપટ, આપણે મેં પોપટ નહીં ખાવાનું.
આ ચૂંટણી માંગી છે
આ કેટલી મારી.
ભાઈ, આ પાછું મૂકી દેવાનું, આ પાછું મૂકી દેવાનું.
પાછું મેં પાછું મેં આ જાગી જશે લે. અરે પેલું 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 વખત કર.
બાટલી ખેંચ તું. બાટલી મને ઝાપટ મારવા દે. બાટલી ખેંચ.
અરે યાર માર દીધી મેં તો.
બરાબર,
ભુવાજી
મને કોકને ઝાપટ મારીને જીવ,
મને એવું લાગ્યું તમે એકદમ પડ્યા.
મને કોકે ઝાપટ મારી એવું લાગ્યું મને. મને કોણ ઝાપટ મારી ગયું? અમારે જોવું પડશે. તું એક વખત દાખલી વગાડ.
લાય હું વગાડું તને. એ આવો આવો કાળી ચૌદસ નું ભૂત રે આવો.
હમ હમ આમાં મને આમાં કશું ખબર નહીં પડતી આજે. અને આ રોટલા બોટલા બધું ચમનું કર્યું હે?
ભૂત હોય તો અંદર આવે જ નહીં ભુવાજી.
તા હું કોણ કરી ગયું એવું તમને લાગે કોઈ પર શક?
અરે હું આવી ગઈ લે,
ભૂત ભૂત ના
એ ધોકો આવ્યું.
મારું ખાવાનું લાવો.
ભૂત, ઓ ભૂત,
હા,
તું ભૂત હોય તો અંદર આવીને બતાય.
આ કુંડા મારે અંદર ના આવી શકાય.
તા ભૂત, તું ભૂત છે ને તો અમારું આ બધું ખાવાનું કોણ ખાશે?
હા હા,
તને ખાવા હાથે તો મેં આયેલા.
ભલે હું એમને બેને જોઈ લઉં.
ભૂત, અમાર ભુવાજી ઝપટ કોને મારી?
હા, તમારા બુઆજી ઠાકોર મેં નહીં મારી. આ આ કુંડામાં મારા અંદર આવી જ ના શકાય.
પણ તમે જોઈ લો.
ઉભે રહેજો લો.
તું ખાતો નહીં, ખા.
એ બધા પેલા ઉઠી જશે ને તો તલવાર.
હમ. પેલા બે દારૂડિયા હતા,
વાહ
હવે કઈ બેને મારી હે.
ભુવાજી, તમાર ઝાપટ કોને મારી હે?
હા, કોને મારે?
પેલા બાટલી વન ને બાટલી ટુ એ તમાર ઝાપટ મારી એવા ખાઈ ગયા છે.
હવે એમનું મારે કરવું શું એમ કહો તમે.
મારું ખાવાનું લાવો પેલા. મેં બોલાયો ચમ
હાલ દે ભત્રીજા એનું ખાવાનું.
મને તો બહુ બીક લાગે.
કુંડાન બાર ના જતો મેલ્યા મેલ્યા આ ગાડી લઈ જશે.
કુંદન દાળ મેળી દેવે ને. આવું આટલું ખાવાનું ના ખાવ
ના કહું તમારી જોડે બીજું ખાવાનું નહીં.
ભુવાજી હલવાયા, આ પથરી તો બે ફોન થઈ ગયો.
હા હા, એનું તું ચિંતા ના કરે, હું એને લેબુ ને અત્યારે હોશમાં લાવી દઈ. તું ચિંતા ના કરે, પેલા આનું પતાઈએ. બોલ હવે શું કરીશું? તારું ખાવાનું પેલા દારૂડિયા ખાઈને નાહી ગયા.
એ તમે જાણો.
હવે શું કરીએ પડિયાર? બોલ ભૂત, હવે માર જોડે ખાવાનું તો કશું નહીં.
હમ. આ મારા તારો ભત્રીજો છે ખાવા.
ભત્રીજો તને આલુ પણ એક શરત પર.
હા.
અહીંથી તો તું પેલા થોપલે અડીને આય તો લગી હું ભત્રીજા જોડે વાત કરી નાખું.
ના,
તાઈ એમની તો નહીં આલુ ભત્રીજા, મારા ભત્રીજા જોડે વાત કરવી પડે.
હું આવી જાઉં પણ ખાવા દેવું બધું.
હા ભત્રીજા નહક નાખું જ્યા ભત્રીજા હલવાયા.
આહા.